સુરતમાં અવારનવાર આગની ઘટના સામે આવી રહી છે. સુરતમાં અવારનવાર આગની ઘટના સામે આવી રહી છે. સુરતના ડભોલી વિસ્તારમાં ફાયર સ્ટેશનની પાછળ આવેલા મનીષ માર્કેટમાં રહેતા અગિયાર વાગ્યાની આસપાસ આગ ભભૂકી ઉઠી હતી. પતરાના શેડમાં બનાવેલા દસ ગોડાઉન આગની ચપેટમાં આવી ગયા હતા. તેર ફાયર સ્ટેશનના ઓગણીસ જેટલા ફાયર બ્રિગેડના ટેન્ડરોની મદદથી આગ કાબૂમાં લીધી હતી. આ ઘટનામાં મોટી નુકસાનીનો અંદાજ લગાવવામાં આવ્યો છે. સુરતના ડભોલી વિસ્તારમાં ફાયર સ્ટેશનની પાછળ જ આવેલા મનીષ માર્કેટમાં પતરાના શેડમાં અંદાજે વીસ જેટલા ગોડાઉન બનાવી દેવામાં આવ્યા હતા. આ ગોડાઉનમાં ઓનલાઈન વેપાર કરતી અલગ અલગ કંપનીનો માલ રાખવામાં આવ્યો હતો. ઓનલાઈન જે ગ્રાહકો માલ મંગાવતા હોય છે તેમનો અહીં સ્ટોક કરવામાં આવતો હોય અને ત્યારબાદ અહીંથી સપ્લાય કરવામાં આવતું હોવાનું જાણવા મળ્યું છે. જેમાં ગત મોડી રાત્રે એક તરફની દસ ગોડાઉનની લાઇનમાં આગ ભભૂકી ઉઠી હતી. આગ ખૂબ જ વધુ હોવાથી મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. લગભગ તેર ફાયર સ્ટેશનની ઓગણીસ જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર બોલાવવામાં આવી હતી. ચારે તરફ આગ પર કાબૂ મેળવવા માટે પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. રાતના બે વાગ્યાની આસપાસ આગને સંપૂર્ણ કાબૂમાં લેવામાં આવી હતી. હાલ આગ લાગવાનું કારણ હજુ જાણવા મળ્યું નથી, પરંતુ સમગ્ર ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ નથી. Bureau report, Sunil Ganjawala.